ગુનાઓ આચરી આતંક ફેલાવતી કાસમઆલા ગેંગ સાથે સંકળાયેલ વધુ એક રીઢો આરોપી શાહનવાઝ સુન્નીની ગુજસીટોક અન્વયના ગુનામાં ધરપકડ કરી પોલીસ કસ્ટડીના રિમાન્ડ પર મેળવતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરના કાસમઆલા કબ્રસ્તાન ખાતે રહેતો મુખ્ય આરોપી હુસેન કાદરમિયા સુન્ની તથા તેના અન્ય આરોપીઓ સાથે મળીને બનાવેલ ગુના આચરતી ટોળકી કાસમઆલા ગેંગ સામે ગુજસીટોક અન્વયે નોંધાયેલ ગુનાના કામે અગાઉ આરોપીની ધરપકડ કરવામાં આવેલ અને આ તમામ આરોપીઓ સામે તપાસ દરમિયાન પુરાવો એકત્રિત કરી આ ટોળકીના તમામ નવ આરોપીઓ સામે ચાર્જશીટ કરવામાં આવેલ છે અને તમામ નવ આરોપીઓ ગુજસીટોક અન્વયે જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ જેલમાં છે. આ કાસમઆલા ગેંગ સામે નોંધાયેલ ગુજસીટોક અન્વયના ગુનાની તપાસ દરમિયાન વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ આર્મ્સ એક્ટ મુજબના ગુનાના આરોપી શાહનવાઝ ઉમરભાઈ સુન્ની સાથે આ ગુજસીટોકના ગુનાના આરોપી અકબર કાદરમિયા સુન્નીનું નામ તપાસ દરમિયાન ખુલેલ, જેથી ગુજસીટોકના કાસમઆલા ગેંગના આરોપી અકબર કાદરમિયા સુન્ની સાથે આર્મ્સ એક્ટના ગુનામાં પકડાયેલ આરોપી શાહનવાઝ ઉમરભાઈ સુન્ની કાસમઆલા ગેંગનો સભ્ય આરોપી હોવાનું એકત્રિત કરવામાં આવેલ માહિતી પરથી જણાવેલ. આરોપી શાહનવાઝ સુન્નીએ છેલ્લા દસેક દિવસમાં દસ વર્ષમાં કુલ સોળ જેટલા ગુનાઓ આચરેલ છે, જેમાં રાયોટિંગ, ઈજા, ધમકી, ચોરી, દારૂની ગેરકાયદેસરની હેરાફેરી જેવા ગુનાઓ કાસમઆલા ગેંગના સભ્ય આરોપીઓ સાથે મળીને સંયુક્ત અને એકાંકી ગુનાઓ આચરેલા હોવાનું અને આરોપીને કાસમઆલા ગેંગના અન્ય આરોપીઓ સાથે મળી ગુનાહિત પ્રવૃત્તિ સતત ચાલુ રાખેલાનું જણાતા આરોપી નંબર દસ શાહનવાઝ ઉમરભાઈ સુન્ની, રહેવાસી ફાગવેલ નગર, કાસમઆલા કબ્રસ્તાન સામે, કારેલીબાગ, વડોદરાની વિરુદ્ધમાં ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર ની કલમ ત્રણ એક, ત્રણ બે તથા ત્રણ ચાર તથા ત્રણ પાંચ મુજબ ગુનો બનતો હોય એ કાસમઆલા ગેંગમાં નોંધાયેલ આ ગુજસીટોકના ગુનામાં આરોપી નંબર દસ શાહનવાઝ ઉમરભાઈ સુન્ની વિરુદ્ધમાં ગુજસીટોક એક્ટ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં માનનીય પોલીસ કમિશનર વડોદરા શહેર નાઓની મંજૂરી મળતા આરોપી શાહનવાઝ ઉમરભાઈ સુન્નીની નોંધાયેલ ગુજસીટોક ગુનાના કામે ધરપકડ કરી આરોપીને મુદ્દત અંદર નામદાર કોર્ટમાં રજૂ કરી આગામી તારીખ બે આઠ બે હજાર પચીસ સુધી દિન અગિયારના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પર મેળવી મુદ્દાઓ આધારિત ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જારી રાખવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.